હવે સમાચાર વિગતવાર. ભરૂચ જિલ્લાના સાંસદ મનસુખભાઈ વસાવાએ ચૂંટણી પહેલા જમીનના વળતર માટે લડત લડી રહેલા ખેડૂતોને તેમને મત આપવા અપીલ કરી હતી અને તેઓ જીતીને આવશે એટલે ખેડૂતોની જમીન સંપાદનમાં થયેલા અન્યાય સામે અવાજ ઉઠાવી ખેડૂતોને ન્યાય અપાવવાનું વચન આપ્યું હતું. આ ચૂંટણીમાં મનસુખભાઈ વસાવા જીતી જતા આજે ખેડૂતો તેઓએ તેમનું વચન યાદ અપાવી ખેડૂતોને ન્યાય અપાવવાની લેખિતમાં રજૂઆત કરી હતી. ભરૂચ લોકસભા બેઠક ઉપર આ વખતે સાંસદ માટે ખરાખરીનો જંગ જામ્યો હતો, ત્યારે અનેક લોકો દ્વારા પોતાની માંગણી બાબતે વિરોધ પણ નોંધાવ્યો હતો. જેમાં Vadodara Mumbai express way, bullet train, Bhadbhut barrage યોજનામાં અંદાજિત સાહીઠથી વધુ ગામોની જમીન સંપાદનમાં ચાલી રહેલા વિરોધમાં ખેડૂતોએ ચૂંટણીનો બહિષ્કાર કરીને પોતાના મતદાન કાર્ડ જમા કરાવ્યા હતા. આ બાજુ ભરૂચ લોકસભા બેઠક ઉપર સતત સાતમી વખત ભારતીય જનતા પાર્ટીએ મનસુખ વસાવાને ઉમેદવાર તરીકે જાહેર કર્યા હતા, જેથી મનસુખ વસાવાએ તેમને મત આપવા માટે ખેડૂત સમન્વય સમિતિના ખેડૂતો અને આગેવાનોને મળી Vadodara Mumbai expressway, bullet train, Bhadbhut barrage યોજનામાં અંદાજિત સાહીઠથી વધુ ગામોની જમીન સંપાદન થાય છે, જેમાં અન્યાય બાબતે ત્રીજી મે બે હજાર ચોવીસના રોજ સર્વે યોજનાઓ માટે ખેડૂતો સાથે મધ્યસ્થ કાર્યાલય ખાતે મિટિંગ કરીને ખેડૂતોને સંપાદનમાં થયેલા અન્યાય બાબતે અસરગ્રસ્ત ખેડૂતોને વચન આપ્યું હતું. તેઓ જીતીને આવશે એટલે ખેડૂતોની જમીન સંપાદનમાં થયેલા અન્યાય પ્રાથમિકતાના ધોરણે રજૂઆત કરીને ખેડૂતોને ન્યાય આપવાનું વચન આપ્યું હતું. જેથી આજરોજ મોટી સંખ્યામાં ખેડૂત સમન્વય સમિતિના આગેવાનો અને ખેડૂત ભાઈઓ, મહિલાઓ મોટી સંખ્યામાં ભોલાવ સર્કિટ હાઉસ ખાતે એકત્ર થઈને સાંસદ મનસુખભાઈ વસાવા અને મારુતિસિંહ અટોદરિયાને તેઓએ જીત પહેલા આપેલું વચન યાદ અપાવી ખેડૂતોનું ઋણ ચૂકવવાનો સમય આવ્યો હોવાનું યાદ અપાવ્યું હતું. જ્યારે આ બાબતે સાંસદ મનસુખભાઈ વસાવાએ જણાવ્યું હતું કે મને યાદ છે, ચૂંટણી સમયે તેમણે વચન આપ્યું હતું. આજે જ્યારે તેઓ ખૂબ જ મોટી સંખ્યામાં મને મળવા માટે આવ્યા છે ત્યારે તેમની જમીન સંપાદન અંગે વળતરને લઈ જે પ્રશ્ન છે તે માટે જરૂરી મારી સરકારમાં રજૂઆતો કરીને તેઓને ન્યાય અપાવીશ તેમ તેમણે જણાવ્યું હતું.
ભરૂચ ખાતે અહીં મોટી સંખ્યામાં ખેડૂતો ત્રણ યોજનાના અસરગ્રસ્ત આવ્યા છે સર્કિટ હાઉસ ખાતે. આ મુખ્ય વાત જે સાંસદશ્રી છે, અમે એમને આવેદન કરવા માટે આવ્યા હતા. આવેદનમાં અમારી મુખ્ય માંગણીઓ પહેલેથી જે હતી એ આજે પણ યથાવત છે. ખૂબ સળગતો પ્રશ્ન છે અને ચૂંટણી પહેલાં અમને ખાતરી આપવામાં આવી હતી સાંસદશ્રી દ્વારા કે હું તમારો પ્રશ્ન ઉચ્ચ જગ્યાએ રજૂઆત કરીશ અને યોગ્ય ન્યાય મળે એવા પ્રયત્ન કરીશ. એના ભાગરૂપે આજ રોજ અમે મહિલાઓ અને ખેડૂત મિત્રો સાથે આવેદન આપ્યું છે. એમને અમને એમના તરફથી ખાતરી પણ આપવામાં આવી છે કે તમને યોગ્ય વળતર મળે અને યોગ્ય ન્યાય મળે એવા મારા પ્રયત્ન હંમેશા રહેશે અને પહેલાં પણ હતા.
મૂળ વાત એવી છે કે ક્યાં બગડે છે ને કોણ આને પર્સનલી લઈ લે છે. સંવિધાનિક રીતના ખાસ કરીને એક્સપ્રેસ હાઈવેની અંદર જે આમોદ તાલુકાની અંદર જે વળતરનો પ્રશ્ન કલેક્ટરશ્રી દ્વારા કરવામાં આવ્યો, પંદરથી વીસ રૂપિયા મીટરનો ભાવ, અને એમાં પણ પાછી શરત મૂકવામાં આવી. સંવિધાનિક રીતના કોઈ પણ સક્ષમ અધિકારી પૈસા વખતે શરત નહીં મૂકી શકે. કેમ નહીં મૂકી શકે? કે દેશની વડી અદાલતો પણ છે, એટલે એમણે જે વળતર ચૂકવ્યું છે એ બરાબર છે એવું કદી પણ નહીં કહી શકે. એટલે આ બિલકુલ ગેરવ્યાજબી વાત છે અને બંધારણીય રીતના એને અમે આજે ખેડૂતો વખોડે છે અને એની પિટિશન પણ કોર્ટમાં કરવામાં આવી છે. અને જાણકારી તો એવી મળી છે કે જજ દ્વારા પણ એમને એવું કહેવામાં આવ્યું છે કે કયા કાયદા હેઠળ તમે અમને સોગંદનામું મુકાવો છે કે આ સોગંદનામું તમે ત્રણસો રૂપિયા પણ આપો તો જ તમને આ વળતર મળી શકે. એટલે મૂળ વાત એવી છે કે અમે આગળ પણ રજૂઆત કરતા હતા અને કોઈ પણ સંજોગોની અંદર આ ખેડૂતો આ આ ભારતીય જનતા પાર્ટી અને સરકાર સાથે જ રહ્યા છે, પછી ક્યાં તકલીફો આવે છે આજે પણ નથી સમજાતું. જેથી કરીને અમે તમામ લોકો આજે સાંસદ શ્રી અમારા જે છે એમને રજૂઆત કરવા માટે આવ્યા હતા.
ગામ ધંતુરિયા, મારું નામ કાશીબેન ખેડૂત. હવે અમે મનસુખભાઈ આવ્યા હતા તો અમને એવું કહેવા માંડ્યા કે તમારું આ અમે મત અમને આપો તો તમારું કામ થઈ જશે. તો અમે મત આપ્યો, વિજય બનાવ્યા, તો અમને અમારું કામ કરવું કરવાનું આવે તમારે. તો પછી અમારી પાસે વીંઘું વીંઘું જમીન છે, તો એ વીંઘામાં કેર બનાવીએ, કારેલા બનાવીએ, લીલા શાકભાજી, ચોળી, તુવેર બધું જ બનાવીએ. તો બે લાખ રૂપિયાની એક વીંઘામાં અમે આવક કરીએ ને છોકરાઓનું જીવન ચલાવીએ. તો આ આ લોકો એવું કહેવા માંગે છે આ ભાઈ કે પાંચ લાખ છ લાખ રૂપિયા, ચાર પાંચ લાખ રૂપિયા આપે એ તો અમારીથી ચાલે જ નહીં, અમારું જીવન ચાલે નહીં. અમે વિધવા, અમારે દવા પીવી જવી પડે, છોકરાને બી પાઈ દેવી પડે. તો આ રીતે તો અમારી જમીન અમે છોડીએ જ નહીં, તમે ગમે તે કરો.
હિરેન ભટ્ટ, ખેડૂત સમન્વય સમિતિ, Bhatpur barrage express highway bullet train. આજે અહીં ભરૂચ ખાતે અમે માનનીય સાંસદ શ્રી સાહેબ મનસુખભાઈ વસાવા સાહેબને મુલાકાતે આશરે પાંચસો જેવા ખેડૂતો આવ્યા હતા. આજે અમે સાહેબશ્રીને યાદ કરાવ્યું કે ચૂંટણી પહેલાં આપે અમને કહ્યું હતું કે હું ચૂંટણીમાં જીત્યા પછી આપની જે રજૂઆત છે એ માનનીય પ્રધાનમંત્રી સુધી પણ હું પહોંચાડીશ અને તમારી રજૂઆત સાચી છે, ખરેખર તમને યોગ્ય વળતર મળવું જ જોઈએ. આજે જ્યારે વલસાડ અને નવસારીની અંદર છવ્વીસ રૂપિયા અને અઠ્ઠાવીસ રૂપિયાવાળાને જો આઠસોથી નવસો રૂપિયા આપવામાં આવતા હોય અને એની સામે આજે ભરૂચ જિલ્લાના ખેડૂતોને બે હજાર અગિયારની સાલની જંત્રીને ધ્યાનમાં રાખીને જ પૈસા આપવાની વાત ચાલતી હોય એ તદ્દન ખોટી વાત છે. કારણ કે આજે અમારા ખેડૂતો દ્વારા પરવળ અને કેર જેવો જે પાક બનાવવામાં આવે છે એ જ એક વર્ષની અંદર બે થી અઢી લાખ રૂપિયાનો પાક થાય છે અને એની સામે જો અમને દસ લાખ ને બાર લાખ રૂપિયાનું વળતરની વાત થતી હોય એ તદ્દન ખોટી છે. અમે કોઈ પણ સંજોગોમાં આ યોજનાને જ્યાં સુધી યોગ્ય વળતર નહીં આપે ત્યાં સુધી અમે કાર્ય કરવા દેશું નહીં. અમે સરકારની સાથે જ છીએ, પણ આ રીતે ખોટી રીતે જો અમારા ખેડૂતો મળતા હોય એ અમને મંજૂર નથી.
આજે ભરૂચ જિલ્લાના જે ખેડૂતો કે જેમની કિંમતી જમીન એક્સપ્રેસ વે તથા ભાડૂત બેરેજ યોજનામાં સંપાદન થયેલી છે, કિંમતી જમીન આટલા મોટા પ્રોજેક્ટમાં જાય ને એનું યોગ્ય વળતર ના મળે તો સ્વાભાવિક છે કે એ ખેડૂતો નારાજ થાય. તો ઘણા સમયથી એમને યોગ્ય વળતર મળે એમના માટે તેઓની સતત રજૂઆત છે. એમની રજૂઆતને ધ્યાનમાં રાખીને અમે ભારત સરકાર અને રાજ્ય સરકારમાં પણ રજૂઆત કરી છે. અમારી એક જ માંગણી છે કે બીજા અન્ય જિલ્લામાં સુરત, વલસાડમાં જે પ્રકારે વળતર મળ્યું છે એવું જ વળતર ભરૂચ જિલ્લાના ખેડૂતોને પણ મળવું જોઈએ, કારણ કે પ્રોજેક્ટ એક છે, થોડો ઘણો ડિફરન્સ હોઈ શકે છે પણ બહુ મોટો ડિફરન્સ ના હોવો જોઈએ. ભરૂચ જિલ્લાના ખેડૂતોને ખરેખર આ પ્રોજેક્ટમાં વળતર બાબતે અન્યાય થયો છે અમે માનીએ છીએ. ચૂંટણી દરમિયાન પણ તેઓ મને મળ્યા હતા, અમારી સાથે મિટિંગ કરી હતી, ત્યારે પણ અમે આશ્વાસન આપ્યું હતું કે તમારા પ્રશ્નો માટે અમે જ્યાં પણ રજૂઆત કરવાની હશે ત્યાં રજૂઆત કરીશું. અને આજે ચૂંટણી પૂરી થયા પછી સ્વાભાવિક છે કે આ ખેડૂતો આજે મને યાદ કરે. આજે ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો આવ્યા હતા, સાથે બહેનો પણ આવ્યા હતા અને એક આવેદનપત્ર મને આપ્યું છે. એમની રજૂઆત ચોક્કસ મેં સરકારમાં રજૂઆત કરીશ અને હું પણ આશા રાખું છું કે આમનો પ્રશ્ન જે વ્યાજબી છે એ જલ્દીમાં જલ્દી ઉકેલાય.